મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના હરીગઢના મુવાડા ગામે આગ લાગવાની ઘટના બનવા પામી હતી. હરીગઢના મુવાડા ગામે એક કાચા મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, ત્યારે એક સાથે બે મકાનમાં આગ ભભૂકી ઉઠતા આગની આ ઘટનામાં ઘર વખરીને બળીને ખાખ થઈ જવા પામી હતી. આ ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જે બાદ આ ઘટનાની જાણ લુણાવાડા તાલુકા નગરપાલિકાના ફાયર વિભાગને કરવામાં આવતા ટીમે ઘટના સ્થળે દોડી જઈ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નહોતી, પરંતુ આગની આ ઘટનામાં ઘરમાં રહેલ મોટા ભાગની ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી. ત્યારે હાલ આ આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું હતું. સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.